એ આજે ભવાની માં તારે મારી માં વળી રે, વળી રે. એ માતા લાગો તને ભાઈ, માતા લાગો તને ભાઈ, આજે ભવાની માં તારે મારી માં વળી રે. એ આજે ઉગતા સૂર્યને બઢિયા નમન કરે. એ આજે ઉગતા સૂર્યને બઢિયા નમન કરે. એ નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, આજે ઉગતા સૂર્યને બઢિયા નમન કરે. એ આજે કેડે રે કટારી અંગે તમારે તેરા. એ હાથમાં દીવો રે તલવાર, હાથમાં દીવો રે તલવાર, આજે કેડે કટારી અંગે તમારે તેરા. એ આજે કઈ કઈ પિંડો ઉપર આજ રે. એ આજે પિંગલ ગઢનો ઉપર આજ રે. એ બઢિયાર હોય મારું નામ, બઢિયાર હોય મારું નામ, આજે પિંગલ ગઢનો ઉપર આજ રે. એ આજે મારું રે પિંગલ ગઢ ઢોલે રમે રે. એ આજે મારું રે પિંગલ ગઢ ઢોલે રમે રે. એ વાગે ઢોલે શરણાઈ, વાગે ઢોલે શરણાઈ, આજે મારું પિંગલ ગઢ ઢોલે રમે રે. એ આજે જીના વિકાર પડિયા રાતે કરે રે. એ હાથી બાંધે હાથો હાથ, હાથી બાંધે હાથો હાથ, આજે જીના વિકાર પડિયા રાતે કરે રે.
આજે પ્રધાન વિનાનું રાજ્ય રૂનું લાગે રે. એ રૂના રાજને દરબાર, રૂના રાજને દરબાર, આજે પ્રધાન વિનાનું રાજ્ય રૂનું લાગે રે. એ આજે રાજા રે બોલાવે, પ્રધાન આવજો રે. એ આવજો રાજને દરબારે, આવજો રાજને દરબાર, આજે રાજા બોલાવે, પ્રધાન આવજો રે.
એ ઘણી ખમ્મા બાપુને ઘણી ખમ્મા.
અરે પ્રધાનજી, આપણા રાજ્યની અંદર કેવી રીતે ચાલી રહ્યું છે?
જી મહારાજા.
આપણા રાજ્યની અંદર કેવી રીતે ચાલી રહ્યું છે?
અરે મહારાજા, આપણા રાજની અંદર બરાબર ચાલે છે. તમારી જેવા રાજા હોય અને મારી જેવો પ્રધાન હોય ત્યાં રાજમાં હું ખામી હોય?
અરે પ્રધાનજી, આપણા રાજ્યની ચોકીદારી કરો.
જી મહારાજા. કેવી કરું?
અંદરનો માણસ તો બહાર નહીં, બહારનો માણસ તો અંદર નહીં.
અરે કોઈ ન વાંધો, રજા સિવાય અહીંયા ચકલું પણ ન ફરકે.
હે આજે હરખે ઉમંગે ગુરુદેવ આવ્યા રે. હે એટલે ડેલીએ કોઈ છે? એટલે કોઈ છે કે નથી?
હા, છે ને?
હે,
હા, છે.
તમારા મહારાજાને મળવું છે.
હે?
તમારા મહારાજાને મળવું છે.
કોણ મહારાજા? કોણ મહારાજા?
તમારા મહારાજા નથી તો
મારા મહારાજા નથી. શું તો
રાજ કોણ નકાવે?
રાત હું હા, હું આયો આયો
એમ આ ટકો ને શ્રીફળ લઈને આવ્યા છીએ.
કોઈને હાડું? મારે હાડું? મારે હાડું લઈને આયા?
તમારા રાજમાં કુંવર છે? કુંવર
હું એક છું.
બા આવો જ છે હારા હારો.
હું એક જોઈ લ્યો ને, હવે જોઈ લ્યો.
આમાં કઈ નથી લેવાનું તો હું જાઉં છું.
તો હે
કુંવર નો હોય તો હું જાઉં છું.
નીકળો, કઈ કામ નીકળો, પોતા બીજી હાલો.
તમારા મહારાજા હોય તો બોલાવો કે ભૂદેવ આપને મળવા માંગે.
મારા મહારાજાને પૂછવું પડે,
પૂછતો હોય જા.
પણ મારા બાપુ અત્યારે ભર નીંદરમાં સુતા હોય, મારે પણ એમનું હાલડું ગાવું પડે.
સુતા હોય તો જગાડો. હાલડા ગા.
તમને ના આવડતું?
અમને થોડા હાલડા આવડે.
મને તો આવડતું હતું.
તમારા બાપુ તમને આવડે
જો ભૂલ ન પડે તો હો, નકર આમાં શું થાય ખબર નહીં.
તો ગા.
હાલો જગાડ ઘડી સાઈડમાં વળો, હાલો. હે અંગૂઠો આજ મરડીને બાપુને જગાડિયા. એ બાપુ કહું તમને કેવી આવી હું, કેવી આવી હું તું. એ ઘણી ખમા બાપુને, એ ઘણી ખમા. ઓય ઓય ઓ તેરી. એ ઘણી ખમા.
અરે બોલ પ્રધાન.
હે, તું કીધું તો એ મગજમાં નીકળી ગયું. એટલે હું કીધું
તમારા મહારાજાને કોઈ કે ભૂદેવ મળવા માંગે.
આમ જો ગોરદેવ છે એ અંદર આવે રજા માંગે છે.
અરે પ્રધાનજી, એ રાત આવે તો રાજી ખુશી આવજો.
જય મહારાજા. નકર
અને જો રખડતા હોય તેને ધક્કા મારીને બહાર કાઢી નાખો.
નહીં કાઢું શું કરી લ્યો? પણ ન કાઢું શું કરી લ્યો? પણ કાઢું છું, પણ કાઢવા દો તારા કાઢું.
એ ગોર દાદા, રાજના
કા કેમ થયું?
અહીંયા બધા બધા જોવે એને શું થયું. રાજના આ શું કહો ને?
હા, રાતના. હા,
મને લાગતો
અરે તમારા હમ
મારા મૂલ્ય મારા બાપને રવાઈ ગયો.
તો તમારા બાપુ ના હમ તો
એક છે જો રાજના છો ને?
એક જ છે એ હારું તાર આવી જાય. હા,
જો આવો રાજી ખુશી થી અને બોલવાનું ધ્યાન રાખજો, નકર જો બાપુ
કઈ વાંધો નહીં. બાપુ
હું બોલવાનું તો મગજમાં નીકળી જાય.
બાપુ તમારા ઘરના,
એટલે બાપુ તો ઘરના તો હોય, બહારના ન હોય.
અમારા નહીં. હા, એ તમારા બાપુ, અમારે કઈ નહીં.
આવવાનું છે નકર રવાના.
આવવાનું કીધું કે ન કીધું?
મને કીધું રાજના હોય તો, રાજના હોય તો સાચું ને?
તો બસ રાતના છીએ લ્યા. હા,
તો બાપુ જો તમારા ભાઈ ક્યાં આવડે ગોળ
ઘણી ખમ્મા મહારાજાને, ઘણી ખમ્મા.
અરે હા ગોરદેવ, તમારા ચરણોમાં રાજા પટિયાના પ્રણામ. અરે હા ગોરદેવ, કઈ તરફ કઈ તરફ જઈ રહ્યા છો?
અરે મહારાજા, આઈ રહ્યો છું પોકરણગઢથી. અજમલ રાજાની દીકરીનું ટકો અને શ્રીફળ લઈ આપના કુંવરને સભામાં બોલાવતો મહારાજા, ટકો અને શ્રીફળ ઝીલાવતો જાવ.
અરે નહીં નહીં ગોરદેવ, પોકરણગઢના રાજા અજમલને તમે વીર કરી વ્યાજ નથી. ટકોને સીમો કદી નહીં સ્વીકારાય.
અરે મહારાજા, તમારી વાત કેવી પણ સત્ય છે. કાં દીકરી લ્યો અને કાં દીકરી દ્યો તો મહારાજા આ વેરનું નિવારણ થાય, નકર આ વેર વધતું જશે મહારાજા.
અરે પ્રધાનજી, રાજમાંથી કુંવરને બોલાવો.
હો મહારાજા, કોનો તમારો મારો? આમાં હે તમારો કુંવર કે મારો કુંવર બોલાવો? પણ મારે નથી, પણ નથી કહું.
રાજમાંથી કુંવરને બોલાવો.
300 રૂપિયા થાય. પણ મેં ક્યાં માંગ્યા? મફત બોલાઈ દો, મફત બોલાઈ દો. હમણાં આવશે મારો સંપલ વગરનો, જોજો. હાલો હાલો. એ આજે પ્રધાન બોલાવે બતાવ્યા આવજો રે. એ આવજો રાજના દરબાર, આવજો રાજના દરબાર, આજે પ્રધાન બોલાવે બતાવ્યા આવજો રે. એ આયો, એ આયો.
આજે ભવાની તારા મારી હાવડું રે. એમાં તો લાખો તને પાય મહા લાખો તને આજે ભવાની તારા મારી આજે હું તારા સુરને પતન મોનું કરે. હે નમન કરે મારું બા, નમન કરે મારું બા. આજે હું તારા સુરને પતન મોનું કરે. એ આજે સિંહના શિકાર કરતા છે કરે રે. હાથી માંદે હતો, હાથી માંદે હતો. આજે સિંહનો શિકાર કરતા છે કરે રે. એ આજે મારું રે પિંગલ ઢોલે રમે રે. આજે કઈ કઈ નગરી નો તારા હાથી રે. સૂર્ય હોય મારું નામ, સૂર્ય હોય મારું. આજે કઈ કઈ નગરી નો તારા હાથી રે. હે આજે પિંગલ ગઢ નો તારા હાથી રે. હોય મારું નામ બોલતા હોય મારું નામ. આજે પિંગલ ગઢ નો તારા હાથી રે. હે આજે પુત્ર નવીને પુત્ર શરણ નમે. નમે વાળો બા, શરણ નમે વાળો બા. આજે પુત્ર નવીને પુત્ર શરણ નમે. હે આજે પ્રધાન બોલાયા કર્તવ્ય હાવિયા રે. હે આવ્યા રાજ દરબાર, આવ્યા રાજ દરબાર. આજે પ્રધાન બોલાયા કર્તવ્ય હાવિયા રે. અરે પ્રધાન, અત્યારે બોલાવવાનું કારણ?
તું અત્યારે બોલાવવાનું કારણ ક્યાં હતા અત્યાર સુધી, હે? એટલું બધું નો ઠેકે, હું નથી ઠેકતો એટલું બધું. ચડી ગયો ને, હા, મને ખબર જ હતી. પ્રધાન બોલાવે પ્રતાપ આવી. તમારે આમ હું તો મારને કઈ કામ પડ્યા? તો પપ્પાને પડ્યા. હલો પપ્પા, આ ભાઈ આવ્યો તો.
અરે પિતાજી, અત્યારે બોલાવવાનું કારણ?
અરે હા, રાજમાં બોલાવો એટલું કારણ છે તો પોકરણગઢની ફરિયાદ દેવા છે, ટકોરી શ્રીફળ તમારે ઝીલવાનું છે.
અરે નહીં નહીં પિતાશ્રી, આપને અને અજમલ 20-20 વર્ષ ચાલે જાય છે, એટલું ને મારી ફરજ ના બોલાશે માટે રોલે બધાને શું કારણ?
અરે હા કુંવર, રાજ્ય ખાતે તમારે ટકોર શ્રીફળ સ્વીકારવું પડશે.